અરવલ્લીમાં બીજેડ ફાઈનાન્સ સર્વિસમાં નોકરી કરતા યુવકની અટકાયત કરવામાં આવી છે બીઝેડ ફાઇનાન્સમાં નોકરી કરતા યુવકનો પરિવાર ચિંતામાં છે આરોપીના પિતાએ કહ્યું કે રણવીરસિંહ મહિને બાર હજાર પગારમાં નોકરી કરતો હતો તેમણે સરકાર પાસે ન્યાયની માંગ કરી છે

પાંચ અલગ અલગ તસવીરો આપણે બતાવી રહ્યા છે પરિવારના નામે ખરીદેલી મિલકતો સીઝ કરવાની કાર્યવાહી પણ થવાની છે હજારો લોકો સાથે હજારો કરોડની છેતરપિંડી કરનારો મહાઠક ભૂપેન્દ્ર ઝાલા હજુ પોલીસ પકડથી દૂર છે તો બીજી તરફ પોલીસ દ્વારા તપાસનો પણ ધમધમાટ તેજ કરાયો છે ભૂપેન્દ્ર ઝાલાને પકડવા માટે ચાર ટીમો બનાવવામાં આવી છે જેમાંથી એક ટીમ રાજસ્થાનમાં તપાસ અર્થે રવાના થઈ હોવાની વિગતો છે જ્યારે ત્રણ ટીમો રાજ્યમાં અલગ અલગ જગ્યાએ તપાસ કરી રહી છે આ દરમિયાન દિવસે ને દિવસે તેના નવા નવા કારનામાઓ ખુલી રહ્યા છે દરરોજ ભૂપેન્દ્રના ઠાઠમાઠ અને વૈભવી મિલકતનો પર્દાફાશ થઈ રહ્યો છે ભૂપેન્દ્રએ બિછાવેલી ઝાડમાં લોકો પૈસા

કેશવબાગ વિસ્તારમાં ક્લિનિક ખોલ્યું હતું હોપ ફોર હાર્ટ ઇ સીપી ક્લિનિક અહીંયા ધમધમતું હતું છેલ્લા કેટલાય સમયથી આ કાર્યરત હતું વર્ષ બે હજાર થી આ કાર્યરત હતું પરંતુ હાલ આ ક્લિનિક બંધ હાલતમાં છે ખ્યાતિ હોસ્પિટલ કાંડના મુખ્ય સૂત્રધાર ચિરાગ રાજપૂતનું વધુ એક ક્લિનિક છે તે સામે આવ્યું છે કે જે જે નજીક આવેલી શિવાલિક બિલ્ડિંગ છે કે જેમાં ત્રીજા માળે ક્લિનિક છે તે ચાલતું હતું હોપ ફોર હાટના નામે આ ક્લિનિક ચાલી રહ્યું હતું ચિરાગ રાજપૂતનું છે બે હજાર બાવીસમાં અહીં ક્લિનિકની શરૂઆત કરી હોય તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે સૂત્રો પાસેથી પરંતુ અત્યારે જે ચિરાગ રાજપૂત ઉપર તપાસ ચાલી રહી

તેઓનું પણ અત્યારે માહિતી છે તે મળી રહી છે કેમેરામેન હિરેન શાહ સાથે વિભુ પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ રોકાણકારોને લોભામણી સ્કીમો આપી અને સારા વળતરની લાલચ આપી છેતરપિંડી કરવામાં આવી ત્યારે દાહોદમાંથી લોભામણી સ્કીમો આપી છેતરપિંડી કરનાર એક શખ્સ પકડાયો છે રિમોવા નામની એપ બનાવી રૂપિયા ડબલ કરવાની આપી લોકો સાથે છેતરપિંડી કરતો હતો આ છેતરપિંડી આચરનાર શખ્સની દાહોદ સાયબર સેલે સુરત ધરપકડ કરી ઓગણત્રીસ લાખ પંદર હજાર આઠસો નવ્વાણું રૂપિયા પણ મળી આવ્યા તપાસ દરમિયાન ફ્રોડની રકમ હજુ પણ વધે તેવી શક્યતા છે ઓનલાઈન રિમો નામની એક એપ્લિકેશનમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને એની અંદર ટ્રોલી બેગ કે અન્ય બાબતોમાં અલગ અલગ સ્કીમ હેઠળ રોકાણ કરાવી અને એ રોકાણની સામે ખૂબ જ મોટું ઊંચું વળતર મળશે એ પ્રકારની લાલચ આપી એપ્લિકેશનમાં રોકાણ કરાવ્યું હતું અને રોકાણ કરાવ્યા બાદ કોઈ વળતર પણ નહીં આપી અને જે પૈસા હતા એ એનું ફ્રોડ થયું હતું ગુનાના જે આરોપી છે લક્ષ્મણ પરમાર કે જેઓ મૂળ ગોધરા રહેવાસી છે એમને પકડી પાડ્યા છે અને એમના ટોટલ ત્રણ દિવસ જેટલા રિમાન્ડ પણ મળ્યા છે જૂનાગઢમાં મહંત અને નેતા સામસામે જોવા મળ્યા મહેશગિરીના જવાબ પર ગીરીશ કોટેચાએ જવાબ આપ્યો મહેશગિરીએ કહ્યું ગિરીશ કોટેચાને ભવનાથ મંદિર હડપ કરી લેવું હતું મનપાના કૌભાંડોનું લિસ્ટ ખોલીશ તો તારું નામ પહેલા આવશે તો પૂર્વ ડેપ્યુટી મેયર ગીરીશ કોટેચાએ જવાબ આપતા કહ્યું કે મંદિરનો ખોટો રીતે કબજો લીધો છે આ સાથે તેમણે ચેલેન્જ આપતા કહ્યું કે મહેશગીરી જેટલા ચોપડા હોય એટલા ખોલી લે અને એ ભાઈનું નામ છે ગીરીશ કોટેચા વિકાસ હિરો અલ્યા તું છે હું અને મેં પહેલા જ કીધું તું કે રાજકારણ વાળા બધા આનાથી દૂર રહો આજે અમારો મામલો છે અમે જોશું અને પ્રશાસન જોશું તું છે શું

હારો શ્રી શ્રી રવિશંકર આયર્યનો અત્યારનો હું સબંધ છે એનો ખુલાસો કર તું વાત કરાય કે શ્રી રવિશંકર એમ કહી દઈ કે હારો માણસ તોય ખબર પડે ને ત્યાંથી કાઢી મુયકો છે જુનાગઢ ભૂતનાથ મંદિરનો જેને કબજો લીધો ને એ ટોટલ ખોટો લીધો અમને પણ ખબર પડી કે રાતોરાત કેમ બેહી ગયો અમદાવાદ કોસ્ટગાર્ડની જાસૂસી કરતા યુવકની ધરપકડ કરાઈ છે ગુજરાત એટીએસે ઓખાથી ગોહિલ દીપેશની ધરપકડ કરી છે ભારતીય જળ સીમામાં રહેલા કોસ્ટગાર્ડની માહિતી પાકિસ્તાન પહોંચાડવાનો આરોપ હતો પાકિસ્તાની જાસૂસી એજન્સી સાથે સંપર્કમાં રહી અને માહિતી મોકલતો હતો કોસ્ટગાર્ડને શીપની મુવમેન્ટની જાણકારી આપતો હતો વધુ માહિતી સાથે સંવાદદાતા નવીન જા જોડાયા છે નવીન પાકિસ્તાની જાસૂસી એજન્સી સાથે જે સંપર્કમાં હતો દીપક ખરેખર તેની કેટલા સમયથી શું શું માહિતી તેણે મોકલી છે જે રીતે પંકજ અત્યારે માહિતી મળી રહી છે કે દીપેશ ગોયલ નામનો વ્યક્તિ જે છે તેની ઓળખાણ ધરપકડ કરવામાં આવી છે ખાસ કરીને પાકિસ્તાનીઓ જે છે તેમના જે જાસૂસ એજન્સીઓ છે તે આવા દરિયા વિસ્તારમાં રહેતા યુવકોને ટાર્ગેટ કરતા હોય છે સોશિયલ મીડિયાના મારફતે જેમાં તે લોકો બે રીતે એક તો પૈસાની લાલચ આપીને અથવાની શિકાર કરતા હોય છે તેના મોબાઈલ અને અન્ય વસ્તુઓને મોકલી આગળની કાર્યવાહી કરી રહી છે ગોહિલ કે જેની ધરપકડ કરી લેવામાં આવી છે કોસ્ટગાર્ડ માહિતી તે પાકિસ્તાન સુધી પહોંચાડતો હતો સમગ્ર રાજ્યભરમાં હાલ રાશનકાર્ડ ધારકો માટે ઈ કેવાયસી ફરજિયાતનો નિર્ણય કરાયો છે હવે આ નિર્ણયને કારણે આજે લોકો લાઈનોમાં ઉભા રહેવા મજબૂર છે આ તસવીરો જુઓ પોરબંદરમાં પણ ઈ કેવાયસી માટે અરજદારો વહેલી સવારથી જ કતારો લગાવીને બેસી જાય છે ઈ કેવાયસી કરાવવા માટે સવારથી જ પોરબંદરમાં મામલતદાર કચેરી ખાતે અરજદારો રઝડપાટ કરી રહ્યા છે પરિસ્થિતિ એવી છે કે અરજદારોની સંખ્યા વધારે છે અને સામે કામગીરી કરનારા કર્મચારીઓ ઓછા આ કામગીરી ટોકન પ્રમાણે કરવામાં આવી રહી છે જેથી લોકો સેન્ટરના બે ત્રણ દિવસ સુધી ધક્કા ખાય છે

અકેલા દિવસથી અમે અહીં આટામારી છીએ પણ અમારો વારો આવતો નથી. કેટલા દિવસથી કૂપન માટે ટકા કહે છે અમારું કૂપન રદ કર્યું છે. હવે કેવાય શું કરવા માથી કે માચા માથી કે માચા અમે આજે છે 3 દિવસથી દોડા કરીએ છીએ અમને કોઈ કઈ જવાબ આપતા નથી. તો અમારે આનું શું करू? લોકોને એટલી જ અપીલ છે મારે કે જે લાઈનો લગાવે છે એમાં કોઈ થોડી ધીરજ રાખીને કામ કરે. અત્યારે સરકારનો જે નવો પ્રોજેક્ટ છે એજી ચાલુ છે છે. અમારા લોકો જે છે સતત આના માટે મહેનત કરે છે સવારે નવ વાગે અમારા ઓપરેટર અને નાયબ આવી અને લાગી જાય છે અને રાતે નવ નવ વાગ્યા સુધી બેસે છે અને છેલ્લો અમારા દસક દિવસના આંકડા જોઈ તો કાયમીના અરાઉન્ડ આઠસો જણાનું નું ઈ કેવાયસી કરીએ છીએ સુરેન્દ્રનગરના લીંબડી પોસ્ટ ઓફિસમાં વહેલી સવારથી જ લોકોએ આધાર કાર્ડ માટે લાઇનો લગાવી હતી આધાર કાર્ડની કામગીરી માટે ફક્ત એક જ સેન્ટર હોવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે દરરોજ ત્રીસ કૂપનો અપાઈ રહી છે પરંતુ ત્રીસમાંથી ફક્ત લોકોને જ કૂપનો મળે છે લોકો એવો આક્ષેપ પણ લગાવી રહ્યા છે લોકોને બે થી ત્રણ દિવસ સુધી આધાર કાર્ડ સેન્ટરના ધક્કા ખાવાની નોબત આવે છે અહીં વહેલી સવારથી જ ઠંડીમાં અરજદારો લાઇનો લગાવે છે આ તરફ અરજદારોનું કહેવું છે કે પીવાના પાણીની અહીંયા કોઈ જ સુવિધા હોતી નથી કચ્છ જિલ્લાના ભચાઉમાંથી ફરી એકવાર ડ્રગ્સ પકડાયું એક કરોડ ને સુડતાલીસ લાખના કોકઈન સાથે ચાર લોકોને ઝડપી પાડ્યા આરોપીઓ પંજાબ થી કચ્છ ડ્રગ્સની ડિલિવરી કરવા આવ્યા હતા આરોપીઓ કારમાં કચ્છ તરફ આવી રહ્યા હતા ત્યારે એસઓજી પોલીસે ઝડપી લીધા એકસો બેતાળીસ ગ્રામ કોકે સાથે બે મહિલા અને બે પુરુષની ધરપકડ કરાઈ મહિલાઓની પૂછપરછ દરમિયાન પંજાબ કનેક્શન પણ સામે આવ્યું આરોપીઓ ભાઈ બહેનની મદદથી ડ્રગ્સની ડિલિવરી કરતા હતા તમામ આરોપીઓ પણ પંજાબના ભટિંડાના હોવાનું સામે આવ્યું જેમાં લગભગ એકસો સુડતાલીસ ગ્રામ જેટલું કોકેન મળી આવેલ છે જેમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે કિંમત છે એક કરોડ સુડતાલીસ લાખ જેટલી છે અને જે ગાડી હતી એ ગાડી હરિયાણા પાસિંગની હતી અને એમાં ટોટલ ચાર લોકો બેઠેલા હતા એ ચારે ચાર પંજાબના ભઠિંડાના છે અને ત્યાંથી જે માલ છે એ અહીંયા કચ્છ બાજુ ડિલિવર કરવા આવેલા હતા સુરતમાં ગૌચરની સો કરોડની જમીનનું કથિત કૌભાંડ સામે આવ્યું રૂપિયા એક કરોડની સ્ટેમ્પ ડ્યુટી ભરી ગૌચરની જમીનનો ચોવીસ કરોડનો દસ્તાવેજ બનાવવાની ફરિયાદ છે જમીનનો મોટો વહીવટ સંસ્થાના પદાધિકારીઓ અને જમીન માફિયાઓએ કર્યાનો આક્ષેપ લાગ્યો છે આ જમીન મગોબ ગામના સમસ્ત સંસ્થાના નામે હતી જેમાં મગોબ ગામ સમસ્તના વહીવટ કરતા રાજેન્દ્રસિંહ પ્રતાપસિંહ ગોહિલ અને સંસ્થાના અન્ય પાંચ લોકો નકલી ઠરાવ ઉભો કરી કરોડો રૂપિયાની જમીન વેચી નાખવામાં આવી હવે રાજેન્દ્રસિંહ ગોહિલ અને જમીન લેનાર કેતનસિંહ ગોહિલ તેમજ મહેશભાઈ બારોટ સામે તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે આ મામલે મુખ્ય નિયંત્રણ મહેસૂલ અધિકારી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સ અને નોંધણી સર નિરીક્ષકે મામલો ગંભીર હોવાનું જણાવ્યું જે અધિકારીએ દસ્તાવેજ કર્યો છે તેની સામે તપાસ કરવામાં આવશે એવું પણ જણાવ્યું અમદાવાદ આરટીઓ સર્કલ નજીક ડિમોલ્યુશનની કામગીરી થઈ મેટ્રો બ્રિજ નીચે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી એએમસીના અધિકારીઓએ પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલ્યુશનની કામગીરી શરૂ કરી એક વ્યક્તિએ પોતાની જમીન હોવાનો દાવો કર્યો અગાઉ મેગા પ્રોજેક્ટ સાથે જમીન સંપાદન અંગે ડીલ થઈ હતી છતાંય એએમસીની ટીમે કોઈ નોટિસ વગર ડિમોલેશન શરૂ કર્યું હોવાના આરોપ છે કચ્છ જિલ્લાના ભુજમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળ્યો ભુજના દંતેશ્વર મહાદેવ મંદિરની પાછળથી મહિલાનો મૃતદેહ મળ્યો મોચીરાઈ રોડ પર કુવામાંથી મહિલાનો મૃતદેહ મળી આવ્યો ભુજ ફાયર વિભાગે મૃતદેહને બહાર કાઢ્યો સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી સુરેન્દ્રનગરમાં બે જૂથો વચ્ચે મારામારી થઈ ચુડાના મોજીદળ ગામે મારામારીની ઘટના બંને જૂથ વચ્ચે તલવાર અને લાકડી વડે મારામારી થઈ હતી હથિયાર વડે હુમલો કરતા ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ચુડા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી તો હથિયાર વડે હુમલો કરતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે ચુડા પોલીસ આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે તસવીરોમાં જોઈ શકાય છે કે કેવી રીતે બે જૂથ સામસામે આવી ગયા હતા અને હથિયારો સાથે બાખડવા લાગ્યા રાજ્યના વધુ સમાચારો પર નજર કરીશું હાલ રોકાઈશું એક વિરામ માટે અંજારના ભુવડ નજીક જ એક કેમિકલ કંપની આવી રહી છે અને જેની લોક સુનાવણી શરૂ થાય તે પહેલા જ વીસ ગામના લોકોએ અધિકારીઓને ઘેર્યા અંજારમાં ખાનગી કંપની માટે લોક સુનાવણી યોજાઈ જેના વિરોધમાં વીસથી વધુ ગામના લોકો ભેગા થયા ભુવડ ખેડોઈ અને આસપાસના ગામના રહેવાસીઓએ આ કેમિકલ કંપનીનો વિરોધ કર્યો લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને લોક સુનાવણીનો વિરોધ કર્યો લોક સુનાવણી રદ કરવાની માંગ સાથે સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો વિરોધ વચ્ચે પણ પ્રાંત અધિકારી ટસ્મસ ન થયા અને સુનાવણી રદ ન કરતા લોકો વધુ ભડક્યા સ્થાનિકો એ સ્થળે જ ધરણા શરૂ કર્યા અંદાજીત સાતસો થી આઠસો લોકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા પ્રાંત અધિકારી અને જીપીસીબી અધિકારીને પરસેવો છૂટી ગયો લોકો સાંભળ્યા વગર લોક સુનાવણી પૂર્ણ જાહેર કરી અંજાર પ્રાંત અને જીપીસીબી અધિકારી એ ચાલતી પકડી નોંધનીય છે કે અંજાર ના ભુવડ પાસે કેમિકલ ઉપરાંત સ્ટોરેજ કંપની આવી રહી છે ગ્રામજનો એ કંપની સામે વિરોધ વ્યક્ત કરી લડત કરવાની તૈયારી બતાવી છે ગામ નજીક આવતી કેમિકલ કંપની થી માનવ વસાહત પાસે જ હોવાથી વ્યાપક નુકસાન થશે તેવું ભય છે ત્રણ થી ચાર તળાવો જે આ ગામની જીવાદોરી છે તે પણ દૂષિત થશે ત્રણ હજારથી વધુ પશુધનને નુકસાન થશે આ વિસ્તારમાં બાગાયતી અને ખેતીના પાકોમાં પણ વ્યાપક નુકસાન થશે તેવો લોકોને ડર છે વડોદરામાં દબાણકર્તાઓ પર દસ દિવસથી તવાઈ ચાલી રહી છે વિવિધ વિસ્તારમાં ખડકી દેવાયેલ દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે વડોદરાના મનપા કમિશનર દિલીપ એક્શન મોડમાં છે શહેરમાં સતત દસમા દિવસે દબાણ હટાવવાની કાર્યવાહી યથાવત છે ગુરુવારે પીરામીટર રોડ પર આવેલું ફિશ માર્કેટ સીલ કરાયું રાવપુરા પોલીસના યુસ્ત બંદોબસ્ત સાથે ફિશ માર્કેટ સીલ કરવામાં આવ્યું અનેક નોટિસ બાદ પણ પરવાના ફી ન ભરતા ફિશ માર્કેટ સીલ કરાયું છેલ્લા પાંચ વર્ષથી વધુ સમયથી નોટિસ આપ્યા છતાં પણ કોઈ કાર્યવાહી કે પછી ફી નહોતી ભરવામાં આવી બંગાળની ખાડીમાં સાંજ સુધીમાં બનશે વાવાઝોડું જે આવતીકાલે તમિલનાડુ પુડુચેરીના કિનારે ટકરાશે હવામાન વિભાગની આગાહી છે કે નેવું કિલોમીટરની ઝડપથી અહીંયા પવન ફૂંકાઈ શકે છે તમિલનાડુમાં ત્રણ દિવસ વરસાદનું રેડ એલર્ટ અપાયું છે તમિલનાડુ સહિત પાંચ રાજ્યોમાં ભારે વરસાદની શક્યતા છે આંબામાં કેસર કેરી પાકતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતે ઊંચા ભાવે શિયાળામાં પાકેલી કેરીની હરાજી કરી મહત્વનું છે કે કેસર કેરીને ઉનાળુ ફળ ગણાય છે ત્યારે માર્કેટિંગ યાર્ડમાં સુદામા ફ્રૂટ કંપની ખાતે એક બોક્સ કેસર કેરી એટલે કે દસ કિલો કેસર કેરી વેચાણ માટે આવી આ કેસર કેરીનું હરાજી દરમિયાન આઠ હજાર પાંચસો રૂપિયા જેટલા એક કિલો કેરીની આઠસો એકાવન રૂપિયાના ઐતિહાસિક ભાવે વેચાણ થયું આટલી વહેલી કેરીના આગમનની આ ઘટના ન માત્ર ગુજરાતમાં પરંતુ દેશમાં પ્રથમ ઘટના હોવાનું હરાજી કરનાર વેપારીએ જણાવ્યું બીજી તરફ ખેડૂતે કહ્યું કે અમોએ દેશી ખાતરનો વધુ ઉપયોગ કર્યો અને વરસાદ પણ સારો હોવાથી આમાં વહેલી ફ્રૂટ થઈ આવનાર સમયમાં પણ કેરીનો સારો ફાલ આવે તેવી આશા તેમણે વ્યક્ત કરી કે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર આ માર્કેટની અંદર પોરબંદર માર્કેટમાં પહેલી કેસર કેરી આવી હશે હું અનુમાન કરું છું અને પોરબંદર જિલ્લા તરીકે ખેડૂત તરીકે પણ મને ખૂબ રાજીપો છે અને અહીંયા અમે સુદામા જે ફ્રૂટ છે આપણે નીતિનભાઈ દાસાણી એમને ત્યાં અમે લઈને આવ્યા હતા અમને એક કિલ્લાના આઠસો એકાવન રૂપિયા ભાવ સુઈજો છે આ પહેલી કેરીનો એટલે આમ દસ કેજી સાડા આઠ હજાર રૂપિયા બોક્સ થયું છે નોર્મલી કેરી આવે છે ત્રીજા મહિનાથી સ્ટાર્ટ થાય છે ગીરમાં ત્રીજા ચોથા મહિના સ્ટાર્ટ થાય છે પણ પોરબંદરની જગ્યા અનુકૂળ છે કેરીના પાક માટે બધા ડુંગરની એટલા માટે આ કેરી નવમા મહિનાની ફૂટ હતી આ એટલે આજે આ બજારમાં આવી છે વડોદરાના સાવલી તાલુકાના ખેડૂતો ચિંતામાં મુકાયા રવિ પાકની સીઝન આવી ગઈ છે પરંતુ હાલ ખેડૂતો સિંચાઈના પાણી માટે વલખા મારે છે રવિ પાકની ખેતી માટે કેનાલનું પાણી નથી મળતું કેનાલ રિપેરિંગનું કામ ગતિએ ચાલી રહ્યું હોવાથી ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત રહ્યા છે ડીઝલ પંપ વડે પાણી સિંચી અને પાક બચાવવા મજબૂર બન્યા સાવલીમાં કપાસ તમાકુ શાકભાજી ઘઉં ડાંગર જેવા પાકોની વાવણી કરાય છે ત્યારે ખેડૂતોએ વહેલી તકે કેનાલોમાં પાણી છોડવાની માંગ કરી આવી ગયો છે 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 એના માટે સરકારને અમને અમને વિનંતી અંદર પાણી પાણી નહીં ને ટકે તો બહુ સારું છે મોરબીમાં ફ્રૂટનો વેપાર કરતા એક શખ્સે સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું આમિન રહેમાન મેર નામના એક શખ્સે સગીરાને લલચાવી ફોસલાવી અપહરણ કરી અને દુષ્કર્મ આચર્યું સગીરાના પિતાએ મોરબી તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી તાલુકા પોલીસે આરોપી આમીન રહેમાન મેરની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી અમદાવાદના લારી ગલ્લા પાથરણા સંઘ સંગઠન નિર્માણની બેઠક મળી આ બેઠકમાં પાથરણાવાળાએ તંત્ર સામે પોતાની વિવિધ માંગ મૂકી તેમણે સ્ટ્રીટ વેન્ડર પોલિસી માટે વોર્ડ વાઇઝ ચૂંટણીની માંગ કરી

મ્યુનિસિપલ કમિશનર દાણાપીઠનો ઘેરાવ કરવાના છે અને બે હજાર છવ્વીસમાં જે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે એમાં અમદાવાદના એક લાખ લારી ગલ્લાના પાથરાણાવાળા તો કોઈ પણ સંજોગોમાં જે તે સરકાર અમારી વાત કરશે એના વોટ આપશું જે સરકાર અમારી વિરોધી અમારે ધંધા છીનવી રહી છે અમે કોઈ પણ સંજોગો વોટ નહીં આપે વડોદરામાં એમએસ યુનિવર્સિટીની વધુ એક ગંભીર બેદરકારી સામે આવી ચીફ ગેસ્ટના સમયના ભાવે પદવિદાન સમારોહ ટલ્લે ચડ્યો હજારો વિદ્યાર્થીઓ ડિગ્રીથી વંચિત રહ્યા

फिर वो काम किया जाए ऐसा नहीं होता यूनिवर्सिटी ऑलरेडी सितंबर महीने से हम लोग तो पूरी तरह से आपको तो ये जान के खुशी का अनुभव होगा कि हमारे सारे के सारे रिजल्ट जून महीने में, में ही निकल गए थे यानी कि उसके बाद से हम लोग तो कन्वर्मेशन करने के लिए जो हमारी बेसिक तैयारी वो हम लोग तो पूरी कर चुके हैं हम लोग तो बहुत शीघ्र ही हमारा जैसे ही चीफ गेस्ट का डेट फाइनल हो जाएगा અંબાજીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં બ્લડ સ્ટોરેજની શરૂઆત થઈ ઇમરજન્સીમાં લોકોને લોહી મળી રહે તે માટે બ્લડ સ્ટોરેજ ખુલ્લું મુકાયું પેથાણી બ્લડ બેન્ક સાથે ટાઇપ કરીને અંબાજીમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો જેમાં હોસ્પિટલના સ્ટાફ સહિત મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું કેમ્પસમાં સાહીઠથી વધુ બોટલ બ્લડ એકત્રિત કરાયું હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે આ બ્લડ સ્ટોરેજ આદિવાસી સમાજના દર્દીઓ પ્રસુતાઓના મૃત્યુદરને ઘટાડવા અસરકારક સાબિત થશે તેવી આશા વ્યક્ત કરી હોય તેમજ જે ડિલિવરીના દર્દી હોય તેને જરૂરિયાત જરૂરિયાત પડે ત્યારે લોહી લેવા માટે એમને પાલનપુર જવું પડતું હતું અને આ બ્લડ સ્ટોરેજ સેન્ટર ખા ચાલુ કરવાના કારણે તેઓને જે સરકારની જે સુખી યોજના તેમજ પીએમ જેવા યોજના છે તેમને તેમને સંપૂર્ણ ફ્રીમાં લોહી મળી રહેશે જેના કારણે તેમનું ઉચ્ચ દર પણ ઘટી શકશે અને જરૂરિયાતવાળા દર્દીને આપણે લોહી પણ પૂરું પાડી શકીશું રાજ્ય સરકારે કરેલા ઠરાવનું આખરે સુરત પાલિકાએ અમલીકરણ કર્યું રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં એક ઠરાવ કરાયો હતો જેમાં સંસ્થાઓને ગુજરાતી ભાષામાં સાઇન બોર્ડ અને દિશા નિર્દેશ બોર્ડ લગાડવા નોટિસ અપાઈ હતી મહાનગરપાલિકાના જે પણ વિસ્તાર છે અને અન્ય મહાનગરપાલિકાઓ છે એમાં જે પણ સાઇન બોર્ડો હોય દુકાન પર જે નામો લખેલા હોય નામ હોય દિશા નિર્દેશ હોય એ તમામ વસ્તુ એ ગુજરાતી ભાષામાં હોવા જોઈએ એની માંગ મારી બે હજાર ઓગણીસથી હતી એનાની બે હજાર બાવીસમાં રમતગમત અને યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા એક ઠરાવ કરેલો હતો એ ઠરાવમાં એવું દર્શાવેલું હતું કે કોઈપણ સરકારી કે અર્ધ સરકારી યુનિટ હોય કોઈ પણ જાહેર સ્થળ હોય નામ હોય દિશા નિર્દેશ હોય કોઈ પણ સૂચન હોય કે જાહેર સ્થળ પર જાહેરાત હોય કે અંગ્રેજી કે હિન્દીની સાથે સાથે ગુજરાતીમાં હોવું ફરજિયાત છે પરંતુ સુરત મહાનગરપાલિકા આનો અમલ કરતી નહોતી મ્યુનિસિપલ કમિશનરશ્રી આનો અમલ પર કરતા નહોતા એટલે એ બાબતે એક ફરિયાદ એક લેટર દ્વારા મેં માનની મુખ્યમંત્રીશ્રીને લખેલો અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ચારસોથી વધુ પુરાવો એમની સમક્ષ રજૂ કરેલા નામ લખેલા છે એ અન્ય ભાષામાં છે માનો કે ઇંગ્લિશમાં કે હિન્દીમાં તો સાથે સાથે ગુજરાતીમાં લખવા ફરજિયાત છે આ મારી માંગ હતી અને સુરત મહાનગરપાલિકાએ આજથી એમનો અમલ કરવાનો શરૂ